અમદાવાદથી આવ્યા.
હોલમાં અત્યારે એસીનું તમે કહો છો અને બીજું બીજી
બીજું મેઇન અત્યારે પ્રાયોરિટી આપણી એવી છે કે ત્યાં આજે હોલ બન્યો તે દૂરને ઉપર ઉપલા માળે છે ને, પહેલા માળે એક લાઇબ્રેરી છે.
હમ
લાઇબ્રેરી વર્ષોથી બંધ છે, બરાબર? જે દીનો હોલ બન્યો તે દીનો પણ કોઈ માણસ રાખ્યો નથી, તાળા માર્યા છે.
હમ.
તાળા શું કામ મારે? લાઇબ્રેરી છે તો આજુબાજુના વિસ્તારના અનુસૂચિત જાતિ, ઓબીસી સમાજના લોકો, એનો ગરીબ સમાજના લોકો બધા ઉપયોગ કરે ને.
હા,
ઘણી વખત બીજા સંગઠનોને રજૂઆત કરી છે, અલગ અલગ સમાજના સંગઠનોને, પણ અહીંથી કોઈ કાર્યવાહી કંઈ થતી નથી. એટલે ક્યાં અટકે છે?
કંઈ વાંધો નહીં. હવે છે ને લાઇબ્રેરીની તમારી રજૂઆત તો પહેલાં આવી ગઈ, વાંધો નહીં.
લાઇબ્રેરી આપણી જો અમે સમાજના લોકોએ અને સંગઠને નક્કી એવું કર્યું છે, 14 એપ્રિલ પહેલાં જો લાઇબ્રેરી ઓપન થઈ જાય તો ઠીક છે ને 14 એપ્રિલે અમે તાળું તોડી નાખશું લાઇબ્રેરીને, જનતા માટે ખુલ્લી રાખી દઈશું. સિક્યુરિટી ગાર્ડ તો છે જ, સીસીટીવી કેમેરાને હમણાં લગાડે.
હમ
અત્યાર સુધી ફાયરના કોઈ પણ સેફ્ટી હતા ને, તો આજે ટીઆરપી ગેમ ઝોન કાંડ થયું પછી એ લગાડવામાં આવ્યા.
હમ.
અને અત્યારે હા, એ તો અત્યારે આવ્યું ને, આ આટલા લોકો ભસ્મ થઈ ગયા પછી, એની પહેલાં તો નથી.
અત્યારે થઈ ગયું કમ્પ્લીટ, એનઓસી વિનોસી આવી ગયું બધું. એ આપણે ભગવાન પાસે કરીએ પ્રાર્થના.
આ તો હા, અને એમાં છે ને, સાંભળો, એમાં અત્યારે રિનોવેશનની જરૂર છે.
તમારું
તમે પોતે આવો જોવો, ત્યાં પંખા ઓલા નાના નાના, તમારા ત્યાં મોટા પંખા, એક ટેબલ ઉપર બે પંખા છે.
નામ શું?
dd Solanki.
સોલંકીભાઈ, આ શૂટિંગ ઉતારે એનાથી કઈ ફેર નથી પડતો ભલે, પણ આપણે તમે રજૂઆત કરો. અમે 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 પોઝિટિવ જ છીએ આમાં ભાઈ.
ભલે ફેર ન પડે, તમને ફેર પડતો નથી, પણ થવા દો ને, તમને ફેર પડતો નથી.
આમાં
અમે આવેદન પત્ર દઈએ તો ફેર નથી પડતો, વીડિયો તો તમને ક્યાં ફેર પડે?
અરે આમાં પોઝિટિવ જ છે. આમાં જો મેડમને રજૂઆત થઈ, મેડમ એક બે પત્ર લખ્યા છે આ બાબતમાં.
હા
અને સ્ટાફ શું છે, લાઇબ્રેરી હોય ને એટલે આપણે લાઇબ્રેરીની અંદર પુસ્તકોને સ્ટાફની જરૂર પડે, એમને એમ તો ઓપન હાલે નહીં.
હા,
આપણે આપણી પાસે બિલ્ડિંગ હોય તો બિલ્ડિંગ એવું તો બિલ્ડિંગ હોતા તો આપણે એમ તો ના કરી કે સીધા વાંચવા માંડો છોકરા.
પણ એક માણસ મૂકવામાં કેટલી વાર લાગે?
એટલે એ પ્રોસેસ તો જે વહીવટી પ્રોસેસ હોય એ ચાલુ છે.
બરોબર. 2017થી હું મૌખિક રજૂઆત, પાનેલી સાહેબ જેથી હતા ને અહીંયા, એમની પાસે ચાર્જ હતો ત્યારે અમે કીધેલું હતું તો કે કરશું કરશું. ઘણા
કાંઈ વાંધો નહીં, તમે છે ને સોમવારે અમારા મેડમ અત્યારે મિટિંગમાં છે 2 દિવસ, સોમવારે મળી જાઓ. આ તમારી રજૂઆત મેડમને મળી જશે.
સોમવારે પાછા આવશું, એટલે જ અમે કીધું મેડમ કે મિટિંગમાં ગયા છે.
હા હા, મિટિંગમાં ગયા છે, મિટિંગમાં તો હવે એનું તો પણ તમે રજૂઆત આપી દીધી છે,
એ વાઘેલા નરસિંહભાઈ.
અમે ભાનુબેન જે ભાનુબેન બાબરીયા એને કહેશું, પણ આ એક તમે ગંભીરતા સમજાવો છો, રૂબરૂ આવીને પાછા કહીશું અમે, એવું કંઈ નથી.
હું કહી દઈશ, પણ તમે તમારી રીતે તમે કહી દેજો. હા હા હા, તમે આવજો ને સોમવારે, અને હું કહી દઈશ, આ તો મેડમને બતાવી દઈશ તમારી
બરાબર. કે ભાઈ લાઇબ્રેરી છે તો બંધ શું કામ રાખી છે એમ, એનું કારણ શું?
એમાં એવું છે, નામ છે ને જે હોય મેડમ મારે વાત.
અને બીજું તમને કહું, ત્યાં અમુક રાજકીય પાર્ટીઓના બીજા લોકોના બીડિયા બિસ્તરા પડ્યા છે, બરોબર? તો બિસ્તરા પોટલા નાખવા માટે એનું રાખ્યું છે. આંબેડકર ભવન તો સામાજિક કામ કે જેના માટે છે ને, બીજા લોકોની ફાઇલો પડીને બધું પડ્યું.
નહીં, એવું નહીં હોય.
તમે જોવા આવીને તમે કે અત્યારે હું તમને વીડિયો ઉતારી મોકલું, વોટ્સએપ કરું.
ના, એવું તો લગભગ
લોકોનો પર્સનલ જ્યારે ત્યાં બાજુમાં કોઈના ધાર્મિક કાર્યક્રમો હોય છે, કોઈ પણ સમાજના, અમારા સમાજના હોય તો અમારા સમાજના, જેના પણ ધાર્મિક કાર્યક્રમો હોય છે ને, એ બધી વસ્તુઓનો ઉપયોગ કરે વગર પરમિશન. એ પરમિશન કોણ આપે છે?
ના, એવું નહીં બને હોય.
મારી પાસે જૂના ફોટા છે, હું તમને કહું તો ફોટા.
તમે જૂના હશે પણ અત્યારે નહીં હોય હો. તમે હું સોલંકીભાઈ અત્યારે નહીં હોય, સીસીટીવી બધું છે આપણી પાસે.
હા, એ અત્યારે સીસીટીવી, હા,
એ લગભગ તમે કહો છો
બધાએ તમે જ્યારે કાર્યક્રમો હોય ને ત્યારે, જ્યારે આવશે ત્યારે હું વીડિયો ઉતારીને તમને મોકલીશ.
એટલે એ અહીંથી મંજૂરી દેવામાં આવતી હશે.
હા, એ રિનોવેશન આપણે જે તે 2017-18માં મેં જ કરાવ્યું હતું. મેં જ ઈશ્વરભાઈ પરમાર ત્યારે મંત્રી હતા ત્યારે કેવડાવી પાનેલી સાહેબ હતા, એ કરાવ્યું. એની પછી કાંઈ થયું નથી. પંખ,
રિનોવેશનમાં તો તમે એસી નું કહો છો ને, એસી અને બાકી તો ખુરશી બધું તો વ્યવસ્થિત.
હા, એ પંખ ના, ખુરશી અમુક તૂટેલી, ઉપરની ખુરશીઓ ઉપયોગમાં આવતી નથી, એમાં સામાન પડ્યો છે. પબ્લિક વધારે આવે તો ક્યાં બે બાલ્કની જે ઉપર છે એ ઉપયોગ થતી નથી. બીજું એની ઉપર અંદર સામાન બીજો વધારાનો બીજા કોઈક લોકોનો છે, બીજા જેની ફાઇલો હોય, સરકારની હોય, પ્રાઇવેટની હોય.
એ સરકારની છે, પ્રાઇવેટ કોઈ નથી.
હા, પણ એ ન્યા થોડી રાખવાની છે.
એ તો હું તમને કહું જોઈ લેવું. એ તો ઠીક છે, હાલો જોઈ લઈશું, તમે કહેતો ને હા તો જોઈ લઈશું.
હા, એ પોતપોતાનો સરકારનો જે કંઈ જે વિભાગનું હોય એને વિભાગમાં રખાય, બરાબર. બીજું ત્યાં જે ખુરશીઓ અમુક તૂટેલી છે, બે રૂમ છે સારા, તો રૂમની અંદર જો સારી કાંઈ વ્યવસ્થા હોય, ત્યાં અંદર કાંઈ પંખા પંખા કાંઈ છે રૂમમાં? ઉપર જે સીલિંગ પંખા હોય છે ને સાઈડમાં નાના નાના પંખા છે, 200 માણસો 150 માણસો હોય એવી 8 પંખામાં 2 3 તો પંખા બંધ છે. એ કેમ હવા આપે છે? તમે ક્યારેક આવો કાર્યક્રમ ચાલુ હોય ને, મેડમ આવ્યો ત્યારે મેં એમને કીધું, મેડમ તમે ઉપર જોઈ આવો લાઇબ્રેરીને, બરાબર.
ના, આ તો બરોબર, તમારે બંધ હશે તો રિપેર થઈ જશે, એ કંઈ એવું ઇશ્યુ નથી, બરોબર.
એટલે એ પંખા વધારે મુકાવો કે અમે કહીએ એસી જ મૂકી દો એટલે ઝંઝટ મારી જ નહીં. ચાર્જ છે તમારો થતો વધારે લઈ લેજો, બરાબર, સરકારના નિયમ પ્રમાણે.
ના, એ તો સરકારના નિયમ પ્રમાણે જ લેવાતો હોય ને, એ નિયમ પ્રમાણે લેવાતો છે.
તો હું છે લોકોને, ગરીબ માણસોને ઉપયોગમાં આવે, બરાબર.
હા, વાંધો નહીં, એ
બાથરૂમની પણ એવી દુર્દશા એવી છે, આપણે જવાનું મન ન થાય અંદર.
એકવાર છે ને અમે જોઈ લઈએ અને તમે સોમવાર આવી જાઓ એ પહેલાં મેડમને વાત કરી દઈએ.
અને પાણીની ક્યાંક વ્યવસ્થા થતી હોય ને, પાણી પીવાના પાણીની કોઈ વ્યવસ્થા એકાદું ત્યાં કંઈ નલ કે સાઈડમાં કંઈ રખાવો પરબ જેવું, પાણીની વ્યવસ્થા જ નથી, બહારથી પાણી મંગાવવું પડે છે.
હા, તમે જે મેન વસ્તુ તો આ તો મૂળભૂત છે યાર, આ જરૂર છે તમે તમે આ એમાં લખ્યું જ નથી આમાં.
પાણીની વ્યવસ્થા છે જ નહીં. લખો તમે પાછળ, મેં તો બધું વગેરેમાં બધું આવી ગયું.
હા, એ તમારે લખવાનું છે, તમે કહી દીધું આવી ગયું એમાં.
હા હા, તમે તપાસ કરો છો તમે, એટલે એનો મતલબ કોઈ જાતા જ નથી અહીંથી અધિકારીઓ.
એ પાણીની તો કરી દઈશું. એ આ બધી મૂળભૂત તો એમાં ના, એ જ્યાં જોઈ અમારા કર્મચારી જાતા જ હોય છે.
અધિકારી જાય તો ખબર પડે ને ત્યાં શું થાય છે.
આંબેડકર હોલ છે ને, જાતા જ હોય છે. તમે સફાઈ બફાઈ તમે જોયા હોય, એમાં કંઈ પ્રોબ્લેમ હોય તો અત્યારે તમે હું તમારું નથી, હું તમારું નહીં પંખાનું એ ઓકે, એ તો તમને મેં એ કીધું ને કે પંખો બંધ થઈ ગયો.
હું તમને પંખાનું જ તમને કહું છું ને, હાલો પંખાનું કહું છું, કલર કામનું, પછી ઉપર વરસાદનું પાણી બધું ટપક પદ્ધતિ ચાલુ છે.
એ જો તમે પંખાનું કીધું, મેં તમને કેમ કહી દીધું કે બે વાર એમાં તમે સાચા, પંખો બંધ હોય તો રિપેર થવો જોઈએ એમાં.
હા હા, એટલે એ બધું વ્યવસ્થિત કરાવો અને ખાસ લાઇબ્રેરીનું કહો ને 14 એપ્રિલે અમે ઉદઘાટન કરી નાખશું, બરાબર.
હા, એ અમારે મેડમને મળી ગયો ને.
હા.
જય ભીમ, જય ભારત. હું dd solanki, યુવા ભીમસેના. આજે યુવા ભીમસેના દ્વારા રાજકોટના સમાજ કલ્યાણ અધિકારીને રજૂઆત કરવા માટે આવ્યા છે, કારણ કે રાજકોટ શહેરની અંદર દાસી જીવનપરામાં જ્યાં ડૉક્ટર ambedkar bhavan, જે આંબેડકર હોલ છે, જે ગરીબ પછાત વર્ગના અનુસૂચિત જાતિ ઓબીસી સમાજના લોકોના ઉપયોગ માટે છે, જ્યાં સારા કાર્યક્રમો, નરા કાર્યક્રમો, તમામ તમામ પ્રકારના કાર્યક્રમો ત્યાં થતા હોય, ત્યાં અત્યારે જર્જરિત હાલતમાં છે. અને એ જગ્યા ઉપર એક લાઇબ્રેરી આવેલી છે ઉપલા માળે, એ લાઇબ્રેરી વર્ષોથી બંધ છે અને આ લાઇબ્રેરી ચાલુ કરવા માટે ઘણા બધા સંગઠનોએ રજૂઆત કરી છે. તો આજે અમે યુવા ભીમસેના દ્વારા ઉગ્ર રજૂઆત કરી છે, જો 14 એપ્રિલ પહેલાં આ લાઇબ્રેરી ચાલુ કરવામાં નહીં આવે તો યુવા ભીમસેના અને સામાજિક સંગઠનો તમામ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા એ લાઇબ્રેરીનું તાળું તોડી અને જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે. કારણ કે આજુબાજુમાં તમામ સ્કૂલો, કોલેજો છે, અનુસૂચિત જાતિના વિસ્તારો છે, તો ગરીબ લોકોને એ લાઇબ્રેરીનો લાભ મળે. સાથે સાથે એ જે આંબેડકર હોલ છે એ જર્જરિત હાલતમાં છે, પંખા નથી ત્યાં વ્યવસ્થિત, કોઈ બીજી સુવિધાઓ નથી, પાણીની સુવિધા નથી, લોકોને ભાડે વેચાતું પાણી મંગાવવું પડે છે. તો આ તમામ જરૂરિયાત પૂરી કરવામાં આવે. અને અમારી એક વિશેષ માંગ એવી છે કે હોલ છે એને આખો એસી હોલ કરવામાં આવે તો ગરીબ પછાત વર્ગના લોકોને એનો લાભ મળે પૂરો પૂરો. આ તમામ માંગણી અમારી પૂરી કરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય ભીમ.
જય ભીમનું નામ લઈને ચાલો આગળ વધીએ.